રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ ગુજરાતભરમાં પડઘા પડી રહ્યા છે અને મોટા શહેરોમાં સરપ્રાઇઝ ચેકિંગ થઈ રહ્યા છે. આ જે બનાવ બન્યો છે તેવો બનાવ ફરી ન બને તેના માટે ફાયર સેફટીની ચકાસણી થઈ રહી છે. તે અનુસંધાને બનાસકાંઠાના ચીફ મેડિકલ ઓફિસરે અંબાજી હોસ્પિટલની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હતી. હોસ્પિટલમાં ચેકિંગ દરમિયાન અગ્નિશામક સાધનો તપાસ્યા હતા, તેમજ ફાયર સેફટીની એનઓસી તપાસી હતી, જે 2025 સુધીની નિયમિત કરેલી જોવા મળી હતી. તેમજ આગ લાગે ત્યારે પાણીનો મારો કરવા માટેની પાઇપલાઇનો ચાલુ કરીને તપાસી હતી. પાણીની પાઇપલાઇનનો ફોર્સ બરાબર છે કે નહીં તે તપાસતા પાણીની પાઇપલાઇનનો ફોર્સ 2 માળ સુધી જાય તેટલું પ્રેશર જોવા મળ્યું હતું. ત્યારબાદ હોસ્પિટલમાં આગ લગાડી મોક ડ્રીલ કરાઈ હતી. ફાયર સેફટીના કર્મચારી દ્વારા આગ બુઝાવાઈ હતી. ફાયર સેફટી સહિત હોસ્પિટલના કર્મચારીઓને પણ ટ્રેનિંગ અપાઈ હતી. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં 45 એક્ટિવ યુઝર સાથે એલાર્મ સિસ્ટમ પણ તપાસવામાં આવી હતી. સંપૂર્ણ તપાસ બાદ અધિકારી સંતુષ્ટ જણાયા હતા.
ડિસ્ટ્રિક્ટ આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ અંબાજી ખાતે ફાયર સેફ્ટી અંગે ફાયર એનઓસી છે. ટોટલ ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર, અરે ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર ટોટલ 45 ફાયર extinguisher છે, એલાર્મ સિસ્ટમ છે. તમામ ફાયર આગ લાગે ત્યારે કર્મચારીઓ ક્લાસ વર્ગ 1થી વર્ગ 4ના કર્મચારીઓને આની તાલીમ પણ આપી છે કે આગ કેવી રીતે બુઝાય. એટલે અહીં આગ માટે આ જનરલ હોસ્પિટલ ખાતે સંપૂર્ણ ફાયર સિસ્ટમ સંપૂર્ણ સજ્જ છે અને તંત્ર પણ સજ્જ છે અને આજરોજ અમે ફાયરની મોક ડ્રીલ પણ કરેલ છે. તમામ પ્રકારના સાધનોની ચકાસણી કરતાં અત્યારે ચાલુ હાલતમાં છે અને ફંક્શનલ છે.